નમસ્કાર ગુજરાત, આજે ગણેશ ચતુર્થીના દિવસે બપોર પછી સાંજના સમાચાર જોઈએ. હવામાન સમાચાર ખાસ કરીને આપણે જોતા હોઈએ છીએ. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની બે સિસ્ટમ છે સક્રિય થઈ છે. એમાંની એક સિસ્ટમ અરબ સાગરના દરિયાકાંઠામાંથી બની ગઈ છે અને એ હવે મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં સૌરાષ્ટ્ર સાથે મિત્રો કચ્છ લાગુના વિસ્તારો સુધી છે એ આ સિસ્ટમનો ઘેરાવો પહોંચ્યો છે. પરંતુ આ સિસ્ટમ શું ખરેખર આગળ વધશે? કચ્છ અને બનાસકાંઠાના મિત્રો તરફથી જે વરસાદની આગાહી આવતી હતી એ વરસાદની આગાહી પહેલાં શું ખરેખર આ જે મેપ છે, નકશો છે, ગુજરાતવાસીઓના જે જિલ્લાઓની અંદર રહેતા હોય એમને ખાસ કરીને દર્શાવવાનું છે કે વરસાદની સ્થિતિ થાય, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એ વરસાદના ઘેરાવાના કારણે બનતું હોય કે નહીં, કે એમાં ગુજરાતીય જે વેધર એનાલિસિસના કોઈ પણ એવા ઘટકો હોય તો એ પ્રકારના ચોમાસાની સ્થિતિ છે મજબૂત બનતી હોય. પરંતુ અત્યારે જે એક રિપોર્ટના આધારે માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત તો છે, પરંતુ એની સાથે ત્યાંના ખેડૂતોને માટે છે એ દયનીય સ્થિતિ બની ગઈ છે, કારણ કે ખેતીમાં ઊભા પાકને જે ઈયળો હોય છે, ઈયળોનો રોગ છે એ લાગી ગયો છે. એટલે કે ઊભા પાકને ઈયળોનો રોગ લાગતાની સાથે ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રો ચિંતામાં મુકાઈ રહ્યા છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર ભલે હોય, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના કારણે વાતાવરણની અસર છે એ ગુજરાત રાજ્યને બની શકે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી હતી. વાતાવરણની અંદર છે એ હોટલ હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓ સાથે અરબ સાગરના દરિયાઓની અંદર છે એ વેધર એનાલિસિસના આગાહી મળે તો વાતાવરણની અંદર આ પ્રકારની આગાહી અને માહિતી દર્શાવવામાં આવી રહી છે. એ પછી ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે જ્યારે પણ હોમ ફોકસ થશે ત્યારે હોમ ફોકસમાં પણ તમને દર્શાવી દઈએ કે ગુજરાત અમુક જિલ્લાઓની અંદર વધારે પડતા જે ઘટકો હોય, ફેક્ટરી આધારિત જે પણ ઘટકો હોય એ ઘટકોને વધારે પડતા રિએન્યુશન કરે છે, જેના કારણે ગુજરાત રાજ્ય વેધર એનાલિસિસની અપડેટ મળી. તે પછી ગુજરાત અપડેટના કારણે ગુજરાતના હેર ફોરકાસ્ટને કારણે, એટલે કે વાળ આવતાની સાથે વરસાદના વાળ છે એ ઉતારવા માટે એક મોન્સૂન ટ્રફ નક્કી કરવામાં આવે છે, જે મોન્સૂન ટ્રફના ભાગરૂપે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ જ્યારે પણ અસર પહોંચાડે ત્યારે આ પ્રકારની આગાહી કે ડિસિઝન છે એ લઈ શકાય નહીં. પરંતુ ગુજરાત રાજ્ય ઉપર જ્યારે પણ આ વાતાવરણ ચોખ્ખું થઈ જાય ત્યારે ફરી વખત માહિતી અપડેટ થવી જોઈએ, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ નથી અને વાતાવરણની અંદર પણ આ પ્રકારનો ઉલ્લેખ થયો નથી. તો ગુજરાત રાજ્યવાસીઓ માટે વેધર એનાલિસિસના એક્સપર્ટ તરીકે જ્યારે પણ અપડેટ મળે ત્યારે વેધર એનાલિસિસને અપડેટમાં જાણકારી આપવાની છે કે ગુજરાત રાજ્ય માટે વાતાવરણનું જે અસર છે એ અસર કઈ દિશા તરફ આગળ વધી શકે, કારણ કે વાતાવરણની અંદર જે પણ અપડેટ હશે એ અપડેટ આપણે વેધર એનાલિસિસના આગાહીકારો દ્વારા પણ લેવા પડશે.
હવે ગુજરાત રાજ્ય ઉપર ઓછી કિંમતમાં થતું હોય તો એ પણ તમને પોસિબલ કરાવી દઈશું. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે અને આ વરસાદની સ્થિતિ હજી પણ નદી નાળાઓ છલકાતી જોવા મળવાની છે. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ વરસાદને જોતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, અત્યારે ગણેશ ચતુર્થીના રોજ બિહાર અને વેધર એનાલિસિસના એક્સપર્ટો છે એ બાંધ્યા. તો ગુજરાત રાજ્ય વેધર એનાલિસિસના એક્સપર્ટને જ્યારે પણ અપડેટ આપવામાં આવ્યું હોય એ અપડેટ પહેલાં કચ્છના ગુજરાતીય વાતાવરણીય સિસ્ટમ છે એનો ભાગ બનવું પડતું હોય છે, એટલે કે એના વિશેની અલગ એક થેરાપી છે. પરંતુ તમને એ અંગે આવતીકાલે અથવા આવતા મહિને પમદે દિવસે છે જ્યારે પણ મુલાકાત થાય ત્યારે વેધર એનાલિસિસના કાકા કોણ છે એ ખબર નહોતી. હવે મિત્રો, તમને ખબર આવી ગઈ કે ગુજરાત રાજ્ય માટે વાતાવરણ ઉતરવાના જે કારીગર છે એ કારીગર હવે તમારી પાસે શું વેધર એનાલિસિસના આગાહીકારો દ્વારા જે અપડેટ આપવામાં આવ્યું હોય એ અપડેટ પણ મળ્યા નથી, જેને કારણે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ થતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ પણ નબળી બની છે, જેના કારણે ગુજરાત ઉપર વરસાદનું જોર અતિ ભયંકર છે એ સાબિત થઈ રહ્યું છે. હવે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો હજી પણ 2 થી 3 દિવસની અંદર બાકી છે, પરંતુ શું ખરેખર ક્લાઇમેટ ચેન્જની અસર આવશે અને ગુજરાતને ડૂબાડતી શું આગાહી કરવામાં આવી છે? તો અત્યારે જે આગાહીની માહિતી દર્શાવવામાં આવી રહી છે જેમાં સૂર્યકુમાર યાદવ 65,000 બતાવેલ છે, MP4 યથાવત રહેશે, 73 બોમ્બ સત્યાવસ્થથી કારખાને નથી ગઈ એટલે કે ગુજરાત રાજ્યવાસીઓ ઉપર છે. તે પછી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર ગુજરાતના વાસીઓ તમે ઓળખો. ગુજરાતવાસીઓ ખાસ કરીને જ્યારે પણ અપડેટ આપવામાં આવે ત્યારે એ અપડેટ છે અમારા આ પર્સનલ સેવિંગ એકાઉન્ટની અંદર વહી જાય છે. ગુજરાતવાસીઓ માટે જ્યારે પણ સેમ્પલ આપવામાં આવે ત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ છે એ જ્યારે પણ અપડેટ મળે તો એ દરેક અપડેટને એક એક રજા છે આપી દેવાની મૂલગા. એટલે માની લો કે 15,000નો માલ હોય તો દર ત્રણ મહિને છે એ 500-500 રૂપિયા લેખે ગણી દેવાના. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે નબળી પડી, પરંતુ ફરી વખત વરસાદનું જોર વધશે, જેના કારણે ગુજરાત રાજ્ય માટે પણ હેવલ અને વેધર એનાલિસિસના અપડેટ છે એમાં પડ્યો હોય. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એને હજુ પણ મજબૂત બનવાની છે એ વાર છે. ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા બાકી છે. તો અત્યારે તો તમે જોઈ શકો વરસાદનો મિત્રો એક ખતરનાક રાઉન્ડ છે એ હવે પૂર્ણ થયો છે. આ બાદ ફરીથી નવા વરસાદીય માહોલ વચ્ચે શરૂઆત થઈ ગઈ છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી 27 ઓગસ્ટ વચ્ચેની છે. આ સાથે 27 તારીખથી 31 ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદ છે એ નવો રાઉન્ડ સ્વરૂપે જોવા મળશે. ગુજરાતવાસીઓ મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યારે પણ અપડેટ આપવામાં આવી હોય ત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે એ આગાહી કરવામાં આવી છે અને એ જ આગાહીના ભાગરૂપે ગુજરાતનું ચોક્કસપણે છે એ વાતાવરણ પણ હજી નબળું બનશે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સ્થિતિ છે અને વાતાવરણ જે ચોક્કસપણે દર્શાવવામાં આવી રહ્યું છે એ વાતાવરણ હજી 2થી 3 દિવસ માટે છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે હજી પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર પણ છે એ જોવા મળી રહી છે. આ માટે મિત્રો ગુજરાતમાં વરસાદીય માહોલ છે જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. એમની આગાહી મુજબ હજી પણ 26-27 ઓગસ્ટ વચ્ચે છે એ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ મજબૂત થતી જોવા મળી રહી છે. એટલે કે હજી પણ 24 ઓગસ્ટે વરસાદનો રાઉન્ડ છે એ પૂર્ણ થયા બાદ 27 ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ છે એ તબક્કાવાર રીતે શરૂ થશે. આ વરસાદ બંગાળની ખાડીમાં સર્જાયેલ નવી સિસ્ટમને કારણે આવશે, જેમાં વરસાદનું જોર છે એ પણ હજી વધશે અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે અતિ ભયંકર છે એ સાબિત થતું જોવા મળી રહ્યું છે. આ વરસાદનું જોર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સરહદીને અડીને આવેલા જે વિસ્તારો છે એમાં જોવા મળવાનું છે. બંગાળની ખાડી છે, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો છે, મહેસાણા અને ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર વધારે પડતું જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાનો છે. હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. 21થી લઈ અને 1 સપ્ટેમ્બરથી લઈ અને 6 સપ્ટેમ્બર દરમિયાન વરસાદની સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આગામી દિવસોની અંદર વરસાદ છે ગુજરાત રાજ્યમાં વરસાદનો માહોલ છે જોવા મળશે. હવે મિત્રો વરસાદની નવા રાઉન્ડની જે શરૂઆત છે એ પણ ગુજરાતને ધમરોળતી જોવા મળવાની છે, કારણ કે નવા વરસાદના રાઉન્ડ વચ્ચે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 25 અને 26 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદનું જોર વધશે કે ઘટશે અને છૂટાછવાયા સ્થળો ઉપર ઝાપટા પડી શકે છે, પરંતુ 27 ઓગસ્ટથી હવામાનમાં મોટો ફેરફાર થવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ વરસાદની સક્રિય થશે.
આ વરસાદની સિસ્ટમ પણ ગુજરાતને અસર પહોંચાડશે, જેની અસર 27 સપ્ટેમ્બરના ઓગસ્ટના રોજ છે સાંજ સુધી જોવા મળશે. આ સાથે કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડશે? તો આગામી વરસાદના રાઉન્ડ છે એ 27 ઓગસ્ટથી 31 ઓગસ્ટ વચ્ચેનું જોર તમામ વિસ્તારોમાં સમાન રહેશે નહીં. ખાસ કરીને મધ્યપ્રદેશની સરહદી અડીને આવેલા વિસ્તારો જેવા કે છોટાઉદેપુર છે, દાહોદ છે, ગોધરા, મહીસાગર, અરવલ્લી અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગરમાં સારો વરસાદ પડી શકે. આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા થોડી વધી શકે અને આ સંભાવના દર્શાવવામાં આવી છે. હવે મિત્રો, આ સિવાય સૌરાષ્ટ્ર અને કચ્છ અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે અને આ વરસાદના રાઉન્ડમાં એક સાથે વરસાદ જોવા મળશે નહીં, પરંતુ જેમ જેમ સમય પસાર થતો જશે એમ વરસાદનું જોર અને વિસ્તારોમાં વધારો થશે. ખાસ કરીને 29, 30 અને 31 ઓગસ્ટના રોજ સારો વરસાદ પડી શકશે. પરેશ ગોસ્વામીના આગોતરા એંધાણ અનુસાર, એટલે કે આગોતરા અનુમાન મુજબ, માત્ર ઓગસ્ટ મહિનામાં જ અંત સુધીમાં જ નહીં, પરંતુ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતના 3થી 4 દિવસમાં વરસાદ છે સારો પડશે. સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર પણ વરસાદની જે છે એ અત્યારે પૂરેપૂરી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો રાઉન્ડ છે હજી પણ મજબૂત થયો છે. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ નબળો પડ્યો નથી. ચોમાસાના વેધર એનાલિસિસના એક્સપર્ટ પ્રમાણે છે ગુજરાતમાં હજી પણ 2થી 3 દિવસ માટે સાર્વત્રિક વરસાદ પડવાની શરૂઆત રહેશે અને ગુજરાત રાજ્યમાં સપ્ટેમ્બર 1થી વરસાદ છે એ 6 ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી દરમિયાન જોવા મળશે. રાજ્યમાં ફરી એક વખત સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ દર્શાવે છે કે ચોમાસાની સિઝન હજુ લાંબી ચાલશે અને વરસાદનો સિલસિલો છે યથાવત રહેશે. પરેશ ગોસ્વામીના આગોતરા અનુમાન મુજબ માત્ર ઓગસ્ટ મહિનાના અંત સુધી જ નહીં, પરંતુ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ધોધમાર વરસાદ પડશે.